સમાચારો પર નજર કરીશું. વીઝા નીતિમાં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો એક મોટો નિર્ણય. બીમાર માણસોના વીઝા મળવામાં મુશ્કેલી પડી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે અધિકારીઓને જરૂરી સૂચના આપી. વીઝાના અરજદારોના આરોગ્યની યોગ્ય તપાસ કરવા માટે સૂચના આપી અને વીઝા આપતી વખતે અરજદારની સ્વાસ્થ્યની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. બીમાર લોકો ભવિષ્યમાં સરકારી સહાયતા પર નિર્ભર રહે તેવી શંકા પણ, તો બીમાર લોકોને સારવાર માટે સરકારની મદદથી જરૂર પડશે, અમેરિકાએ કહ્યું. હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર, સ્થૂળતા અને માનસિક અસ્વસ્થ લોકોને મુશ્કેલી થઈ શકે. ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ પણ વિઝામાં નડતરરૂપ છે તેવું તેમણે કહ્યું. તો બીમાર માણસોને વિઝા નહીં મળે. ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓમાં નડતરરૂપ થશે. વિઝા નીતિમાં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો આ મોટો નિર્ણય. બીમાર માણસોને વિઝા મળવામાં મુશ્કેલી થઈ શકે છે, ત્યારે હવે લોકોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ડોનાલ્ડ ટ્રમ્પે અધિકારીઓને પણ જરૂરી સૂચના આપી છે. વિઝાના અરજદારોને આરોગ્યની યોગ્ય તપાસ કરવા માટે સૂચના આપી. અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમના દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યા જે લોકો સામનો કરી રહ્યા છે એ તમામ લોકો કે જેમની સારવારની માટે સરકારની મદદની જરૂર પડશે, અમેરિકાએ કહ્યું. ત્યારે અલગ અલગ જે સમસ્યાથી પીડાતા લોકો, હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર, સ્થૂળતા અને માનસિક રીતે અસ્વસ્થ લોકો હોય, સાથે ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ પણ વિઝામાં નડતરરૂપ થઈ શકશે. વિઝા નીતિમાં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે અધિકારીઓ દ્વારા તપાસ શું કરવામાં આવશે એ પણ એક મહત્વની વાત. ડોનાલ્ડ ટ્રમ્પે અધિકારીઓને જરૂરી સૂચના આપી દીધી છે. વિઝા નીતિમાં ટ્રમ્પનો એક મોટો મહત્વનો નિર્ણય, વિઝાના અરજદારોના આરોગ્યની યોગ્ય તપાસ કરવાની તેને વાત કરી છે. વિઝા આપતી વખતે અરજદારની સ્વાસ્થ્યની સ્થિતિ શું છે એ સ્થિતિને ધ્યાનમાં રાખવા માટે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અરજદારોને, જેટલા અરજદારો છે એમની જે સ્થિતિ છે, શારીરિક સ્થિતિ, માનસિક સ્થિતિ, આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખવા માટે એક મહત્વનો એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે બીમાર માણસોને હવે વિઝા નહીં મળે અથવા તો ખૂબ મુશ્કેલીથી વિઝા મળી શકે એ પ્રકારની અલગ અલગ બીમારીઓ પણ દર્શાવવામાં આવી છે. ન્યુરોલોજીકલ જેમને સમસ્યા હોય, ઊંઘની સમસ્યા હોય, એ તમામને લઈને તપાસ હવે કરવામાં આવશે.
ત્યારે આજે નિર્ણય લેવામાં આવ્યો છે અમેરિકા દ્વારા, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા, કે જેટલા વ્યક્તિ બીમારીથી અમુક પીડાઈ રહ્યા છે એમને વિઝા માટે અધિકારીઓને કેટલાક આદેશ આપી દેવામાં આવ્યા છે. હવે અધિકારીઓને શું આદેશ આપવામાં આવ્યા, તપાસ શું કરવામાં આવશે? તો ભૂતકાળની બીમારીઓનો સંપૂર્ણ ઇતિહાસ ચેક કરવામાં આવશે, કઈ કઈ બીમારીઓથી લોકો પીડાતા હતા, તમારી સારવારનો ખર્ચ કેટલો છે એ પણ અધિકારીઓ દ્વારા અહીંયા ચેક કરવામાં આવશે. તમે સરકારી મદદ વગર આજીવન સારવાર મેળવી શકો છો કે કેમ, શું આર્થિક રીતે એટલા કેપેબલ છો કે કેમ એ ચકાસવામાં આવશે. તમારા બાળકને કોઈ ખાસ સાર સંભાળની જરૂર છે કે કેમ એ વસ્તુની પણ ચકાસણી અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. બીમારીમાં તમે કામ કરી શકશો, આ તમામ મહત્વની વાત કે જે ત્યાંના અધિકારીઓ ચેક કરશે અને તમારા માતા પિતા બીમાર છે કે કેમ, આ બધી જ વસ્તુ ચેક કરવામાં આવશે. તમારા માતા પિતા તમારી સાથે રહેશે, તમારું બાળક બીમાર સ્થિતિમાં છે, બીમાર સ્થિતિમાં તમે છો તો તમે એ સ્થિતિમાં કામ કરી શકો. સમગ્ર પરિવારના આરોગ્ય ઇતિહાસની તપાસ કરવામાં આવશે, એટલે કે હવે ત્યાં જવું એટલું સરળ નથી. અધિકારીઓ દ્વારા તમામ વસ્તુ ચેક કરવામાં આવશે. વર્ષ 2019માં પબ્લિક ચાર્જ નિયમને કડક બનાવવામાં આવ્યો હતો અને આ નિયમ હેઠળ પબ્લિક ચાર્જ નિયમ જે ટ્રમ્પે લગાવ્યો છે એ શું છે? સ્વસ્થ વ્યક્તિઓને જ પ્રવેશ આપવાનો નિયમ કે જેને અમલી કરવામાં આવ્યો છે. કેટલીય સમસ્યાઓથી પીડાતા લોકો, સમાજને યોગદાન આપનારને જ અમેરિકામાં હવેથી પ્રવેશ આપવામાં આવશે. આ નિર્ણય 2019માં લેવામાં આવ્યો હતો. એવા લોકોને પ્રવેશ જે સમાજને યોગદાન આપે, સમાજ પર બોજ નહીં થાય, એવા લોકોને પ્રવેશ આપવાનો નિર્ણય. તો ટ્રમ્પના પહેલા કેટલાક નિયમોના કારણે 24.7 જેટલા મિલિયન મેડિકલ લાભાર્થીઓએ પોતાનું કવરેજ પણ ગુમાવ્યું છે. વિઝા અને ગ્રીન કાર્ડનો અસ્વીકાર કરવામાં આવશે. ત્યારે ટ્રમ્પના જે પહેલો નિયમ છે, ડાયાબિટીસ અથવા તો સ્થૂળતા ધરાવતા ભારતીય એશિયન ઇમિગ્રેશનને વિઝા મેળવવામાં હવે મુશ્કેલીનો સામનો કરવો પડી શકશે. ત્યારે નવા નિયમથી H-1B visa અને ગ્રીન કાર્ડ પ્રક્રિયા વધુ મુશ્કેલ થઈ શકે છે. વિઝા અને ગ્રીન કાર્ડનો આ તમામ જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે તેનો અસ્વીકાર થઈ શકે. સાથે સૌથી વધારે અસર વૃદ્ધ માતા પિતા અથવા તો દિવ્યાંગ બાળકો ધરાવતા પરિવાર પર થશે. એક વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે સમાજને આગળ વધારવામાં નહીં કે બોજ બનવામાં. અમેરિકાના કાર્યબળમાં ઇમિગ્રેશનનો નોંધપાત્ર રીતે હિસ્સો છે અને ત્યારે હવે જેટલા ઇમિગ્રન્ટ્સ ત્યાં જઈ રહ્યા છે એમના પર આ કડક નિયમો લાવવામાં આવશે. અર્થતંત્ર પર અસર પર નજર કરી લઈએ. કુશળ કામદારો હવે જો આ નિર્ણય બાદ ત્યાં કુશળ કામદારોની સંખ્યા ઘટશે, પ્રોફેશનલ કર્મચારીઓ ઘટતા અર્થતંત્રને નુકસાન થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે 20%થી 30% જેટલા ભારતીયો અરજી કરવામાં આવે, અરજી તેમની નકારવામાં આવે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુ નડી જાય. પબ્લિક ચાર્જ નિયમની ભારત પર ઊંડી અસર પડશે. આ અર્થતંત્રને, ભારતીય અરજીઓને અસર પડશે. દર વર્ષે લગભગ 1 લાખ ભારતીયો કે જેઓ ગ્રીન કાર્ડ માટે અસર કરશે, પરંતુ જો એ તમામ નિર્ણયો આવી ગયા તો થોડું અઘરું થઈ શકે. 70%થી વધારે લોકો IT અને આરોગ્ય સંભાળ જેવી પ્રોફેશનલ લાઇન સાથે જોડાયેલા છે. વૈશ્વિક સ્તરે 53.7 કરોડ લોકો ડાયાબિટીસથી પ્રભાવિત પણ થઈ રહ્યા છે. 2045 સુધીમાં આ આંકડો વધી 78.3 કરોડ જેટલી થવાની સંભાવના. ત્યારે ડાયાબિટીસના કેસ ભારતમાં સૌથી વધારે છે, કેટલાય લોકો પીડાતા હોય છે. ફેડરેશન અનુસાર ભારત એ વિશ્વ ડાયાબિટીસની રાજધાની, અહીંયા સૌથી વધારે લોકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. વર્ષ 2019માં ભારતમાં 77 મિલિયન પુખ્ત વયના લોકો કે જેઓને ડાયાબિટીસ હતી, જે બતાવે છે કે ભારતમાં સૌથી વધારે ડાયાબિટીસ લોકોને અસર. વર્ષ 2021 સુધીમાં વધીને આ સંખ્યા 101 મિલિયન સુધી પહોંચી હતી, એટલે આંકડો ઘટવાના બદલે વધી રહ્યો છે, જેના કારણે વિદેશમાં જવા માટે તેમને થોડી મુશ્કેલીનો સામનો કરવો.